Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા દ્વારા છીપવાડ બજાર વિસ્તારમાં આવેલ મિલકતને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ડભોઈ નગરપાલિકા મિલકતદારો લાંબા સમયથી મિલકત વેરો ભરવામાં આળસ રાખતા મિલકત ધારકો સામે છેલ્લા બે સપ્તાહથી મુહિમ છેડી કડક કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે આજે વધુ બે મિલકત ધારકો દ્વારા છેલ્લા સાતથી આઠ વર્ષ ઉપરાંત સમયથી મિલકત વેરો ના ભર્યો હોય તેમની છીપવાડ બજાર વિસ્તારમાં આવેલ મિલકતને સીલ કરવા કાર્યવાહી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી, જેને લઈ મિલકત વેરો ના ભરતા મિલકત ધારકોમાં ફફડાટ ફેલાયો જોવા મળ્યો છે. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા નગરના મિલકત ધારકો મિલકત વેરો સમયસર ના ભરતા હોય તેમને અગાઉ સૂચના આપ્યા બાદ સતત બે સપ્તાહથી મિલકતો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવા કર્મચારીઓને સૂચના આપવામાં આવે છે. જે આધારે ડભોઈ નગરપાલિકા કર્મચારીઓ રાજુભાઈ શનાભાઈ વસાવા, કલ્પેશ જૈન, સંદીપ દરજી, કોપિન પટેલ, દર્શન પીઠવા, શિવમ તડવી, પ્રાચી પટેલ, ભાવેશ રાણા, ભાવિશા પરમાર, નીતિન વસાવા નાઓ દ્વારા જુદી જુદી ટુકડી બનાવી નગરના છીપવાડ બજારમાં આવેલ નનુભાઈ, હનીફભાઈ, મુનાફભાઈ, મિયાભાઈ મહુદાવાડા જેમનો છેતાલીસ હજાર બસો એકવીસ મિલકત વેરો બાકી હોય, તેમજ ઇબ્રાહીમભાઈ પીરભાઈ મહુડાવાલા જેમનો ચાલીસ હજાર સાતસો ત્રેસઠ રૂપિયા મિલકત વેરો બાકી હોય, બંને મિલકતોને સીલ કરવા કાર્યવાહી હાથ ધરી છે અને આગામી સમયમાં પણ મિલકત વેરો ના ભરતા મિલકત ધારકોને મિલકત સીલ કરવા આ જ રીતે કાર્યવાહી ચાલુ રહેશેનું જણાવ્યું હતું. પાલિકા દ્વારા કરવામાં આવી રહેલ કાર્યવાહીને પગલે ડભોઈ નગરના મિલકત ધારકોમાં ફફડાટ જોવા મળ્યો હતો.
આજ રોજ અમો અમારા ચીફ ઓફિસર સાહેબના આદેશ અનુસાર અમારી વેરા વસૂલાત કરનાર ટીમ સાથે છીપવાડ બજારમાં રહેતા નન્નુભાઈ હનીફભાઈ મવડાવાલા તથા યુસુફભાઈ ચાંદભાઈ મવડાવાલાની મિલકત નંબર એક પાંચ સત્તર એક, જેનો મિલકત વેરો છેતાલીસ હજાર બસો એકવીસ તથા ખત્રી દુરેશભાઈ અબ્દુલ કરીમ કડુજી ગનુજીની મિલકત પેટાનો મિલકત વેરા નંબર એક પાંચ એકસો અઢાર, જેનો મિલકત વેરો ચાલીસ હજાર સાતસો ત્રેસઠ બાકી પડેલ હોય, આજ રોજ અમે અમારી મિલ કર્મચારી સાથે સીલ મારેલ છે.
આજે કેટલી મિલકતોને સીલ મારવામાં?
આજે અમે બે મિલકતોને સીલ મારેલ છે.